ઓળા પોલીસ સ્ટેશન ખાતે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે એ અનુસંધાને તે જે દિવસે પીએમ કરેલો હતો કે જે દિવસે કોરન્ટ પીએમ પણ કરવામાં આવેલો હતો ત્યારબાદ ઓળા પોલીસ સ્ટેશનમાં અમે તપાસ ચાલુ કરેલી છે તપાસ દરમિયાન સાપરથી માંડીને છે રામધામ આશ્રમ સુધી સીસીટીવી અમે ઘણા ચેક કરવામાં આવેલા એ દરમિયાન સાપરથી રાજકોટ વચ્ચે કોડિયાર હોટલ છે જેના સીસીટીવી ચેક કરતા મરણ જનાર છે એ વગર કપડાએ કપડા વગર ચાલતો દેખાય આવે છે અને આગળ આવતા રસુલ રસો આજુબાજુ આવતા ઓળખ થઈ છે કર્મચારી મરણ જનાર જીવતી હાલતમાં પોતાની એકસો લઈને રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચાડેલા એને પણ ઓળખ કરી અને એમનું પણ નિવેદન લેવામાં આવેલું છે એમને જગ્યા પણ વેરીફાઈ કરેલી છે ત્યારબાદ મરણ જનાર જે છે રામધામ આશ્રમમાંથી બહાર નીકળેલો ત્યારે રામધામ આશ્રમમાંથી ચપ્પલ પહેરીને નીકળેલો અને ત્યારબાદ જે બનાવ બનેલો ત્યાં જગ્યાએથી ચપ્પલ પણ રિકવર કરવામાં આવેલા છે અને હાલ જે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે ફોરેન્સિક પીએમની નોટ પ્રાથમિક કારણ આવેલું છે જેમાં એની શરીર ઉપર નાની મોટી બેતાલીસ જેવી ઈજાઓ ફોરેન્સિક પીએમમાં મળેલ છે અને એનું મોત ઈજાઓના કારણે મોત થયેલાનો હાલ

અહિયાં છોટાઠે પિક અપ કરે હતા અને જે જે જગ્યાનું વર્ણન કર્યું છે કે આ રીતના આપણે સ્થિત માતા એ જોતે એવું લાગી રહ્યું છે કે અચાનકથી થયુંનું જણાય છે કે પરિવારજનો કન્ટિન્યુઅલી જે આમાં સંકટ સુધૃતિ આસુંતા વ્યક્તિપતિ છે કેટલીક વાતો એવી પડે છે કે ત્યારે આપો સબજાયો એટલે ત્યારે એક સંકટ સુધૃતિ આ વાહનો છે તે પર આવી ગયા તો આ વાતમાં ના એ એ બાબતમાં અમને કોઈ એવું જાણકારી મળેલ નથી બની શકે કોઈ અચાનક થયુંન જોવા માટે કોઈ ઉભો અને પછી નીકળી ગયા એવું બની શકે

ઇજાના નિશાનો છે પેટ એના ભાગે અને પાછળના ભાગે ત્યાં સૌથી વધારે